Har Har Mahadev. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈસ, સવારના વાગી ગયા છે કેટલા? 10 વાગ્યા છે. હવે હું ઉઠ્યો છું. હવે કંઈ નહીં, બ્રશ બ્રશ કરું, નવું રેડી બેડી થવું, પછી તમને મળું. ત્યાં સુધીમાં બાય. તો ગાઈસ, મસ્ત ઉઠી ગયા છે ને ભાઈ, રેડી બેડી થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. હવે કંઈ નહીં, આજના બ્લોગને કરશું બી કન્ટિન્યુ. બ્લોગની અંદર કન્ટિન્યુ બની રહેજો. ફૂલ કહેતા ફૂલ મજા આવવાની છે અને આ બ્લોગને સ્કીપ ન કરતા. એક બહુ તમારા માટે બહુ અગત્યની વસ્તુ લઈને આવ્યો છે. તો ચલો, રાજગાદીએ આરામ કરી, પછી આજના બ્લોગને કરીએ કન્ટિન્યુ. રાજગાદી ઉપર આવી ગયા છે આરામ માટે. હા, બાલ તો જો અત્યારે આજ થોડા કે સારા લાગે છે બાલ. કેટલા વાગવા આવ્યા? 12 વાગી ગયા છે કમ્પ્લીટ. આજે કેટલો બધો વહેલો વ્લોગ સ્ટાર્ટ કરે છે, 12 વાગે. 12 કમ્પ્લીટ વાગી ગયા છે. અને ગાઈસ, આજે તડકો એટલો બધો આવે છે ને કે મને લૂ આવે છે મોઢા પર, લૂ નરી. તમે જોઈ શકશો જોઈએ છે, એટલો બધો ફૂલ તડકો છે. આજે 12 જ વાગ્યા છે તોય તો બપોરે 1-2માં શું હાલત થશે? આજે ગરમીથી મરી જવાનું છે આપણે, ગરમીથી રહી જ નહીં ગયા તે તો. ગાઈસ, આમ તો પેલું બિયર્ડ બધું વધી ગયું છે. તમે કમેન્ટ કરજો, આ બિયર્ડ મોટી મોટી રાખો કે નાની કરાવી દો, નીચે કમેન્ટ કરજો. અને એટલું બધું હવે વધી ગયું છે. પહેલાંનો બ્લોગ જોજો, અત્યારના બ્લોગ જોજો, કેટલો બધો ડિફરન્સ આવતો હશે, બહુ બધો ડિફરન્સ આવતો હશે. તો કંઈ નહીં, બ્લોગ હવે હું શું કહેતો હતો, અગત્યની વસ્તુ કહેતો હતો. ગાઈસ, વચમાં રેકોર્ડિંગ બંધ થઈ ગઈ એટલા માટે કંઈ બી શૂટ બૂટ કરી શક્યો નહીં. હવે કરીએ આજના વ્લોગને કરીએ પાછો બી કન્ટિન્યુ. વ્લોગમાં કન્ટિન્યુ બની રહીએ. ફૂલ કહેતા ફૂલ મજા આવશે. મજા ના આવે તો લાઈક નહીં કરવાની, મજા આવે તો જ લાઈક કરવાની, ખાલી ખોટી લાઈક કરવાની નહીં. કારણ કે વ્લોગ એવો ફન અને કોમેડી સાથે થાય છે આપણે થાય. જોઈ લેજો, મ્યુઝિક બેકગ્રાઉન્ડમાં વાગ્યા જ કરે છે, તમને સંભળાતું હશે થોડું ઘણું. ના સંભળાતું હોય તો કંઈ વાંધો નહીં. આપણે ક્યાં હાથે કરી ચાલુ કર્યું, એને ચાલુ કર્યું હોય એને ખબર અવાજ વધારો કે ના વધારો. તો ગાઈસ, વિડીયોમાં વધારે બોર બોર નહીં કરીએ તમને, એટલા માટે 1 વાગી ગયો છે. હવે એડિટિંગ કરશું, અપલોડ. ગાઈસ, વિડીયોમાં હવે બહુ વધારે વધારે બોર બોર નહીં કરીએ તમને, એટલા માટે વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.